તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. એક નાનકડો સપોર્ટ તમારે ખેડૂત મિત્રોને આપવાનો છે. એક વાત કહું, ખેડૂત હોય એ ક્યારેય પોતાની વસ્તુ કે ફાલ કે જે આવ્યું હોય એ પોતાના સોશિયલ મીડિયામાં ને એમાં બહુ મૂકતા નથી. કેમ નથી મૂકતા એ મેં રીઝન જાણ્યું. મને એક બે જણાએ એવું કીધું કે સમજો કે ખેડૂત છે એને ત્યાં ત્યાં વાડીમાં તરબૂચ કા કેરી થઈ, હાલો ને કેરી થઈ એમ રાખીએ, તો એ ફોટાને એવું એટલે ન મૂકે કેમ કે એના ફેમિલી ફેમિલી તો ઠીક, આજુબાજુના જેટલા હોય કે કે થોડાક દૂરના સગા સંબંધી, એ બધા સિટીમાં અહીંયા શહેરમાં રહેતા હોય, એ બધા એને ફોન કરીને કહે કે અમને મોકલાવો, અમને આપો, અમને આપો, અને પછી પૈસા ન આપે. જ્યારે સિટીમાં રહેતા હોય ને ઇન્કમ ખેડૂત ભાઈ કરતાં તો બહુ જાજી હોય, બહુ જાજી હોય. ખેડૂતની ઇન્કમ કંઈ જાજી ન હોય, આ તો વર્ષે એને એક જ વાર પાક વેચે ને તે પૈસા મળે એ જ હોય, બાકી આખું વર્ષ કંઈ ઇન્કમ ન હોય, મહિના વાઇઝ ભાંગા કરો કાંઈ ન હોય. એનાથી વધુ અહીંયા ઇન્કમ હોય ને છતાં ત્યાંથી મફતમાં માગે, તો એ લોકો ખુલ્લેથી જીવી નથી શકતા. કેમ કે તરત ક્યાંક ફાલ થયો તો તરત અહીંયા સિટીમાંથી આવે કે અમને આપો ને, તમારું ઓર્ગેનિક ખાવું હોય એટલે તમે માગતા હોય. તો આવું થાય, એને પૂરો ભાવ આપજો. એને પાસે પૈસા જે થતા હોય, કેરી લ્યો તો કેરીના જે ભાવ માર્કેટમાં ચાલે છે એ એ આપજો, એના કરતાં તમારી ઇન્કમ જાજી છે. વસ્તુ નાનકડી છે, સમજવા જેવી છે. ખેડૂત મિત્રો ઘણા હેરાન થાય છે કે સોશિયલ મીડિયામાં આવી નથી શકતા, કેમ કે બધા વસ્તુ માગે છે જ એટલી બધી. અને ગાઈઝ, ઓફિસે છે ને નવી સાડીનો બધો સ્ટોક આવી ગયો છે, તો આજે બહુ બધું કામ છે, તો બધું આખો દિવસ આજે આમાં જ જવાનો છે. પ્લસ કસ્ટમર આવશે એને સંભાળવાના છે અને એડિટિંગ કરવાનું છે. તો આજનો દિવસ આવી રીતના જવાનો છે. પણ હું રોંઢે જઈશ ઘરે અને કંઈક ઘરની શું એક્ટિવિટી છે એ બતાવીશ. ચાલો અત્યારે હું પાછો કામે લાગી જાઉં, લિસ્ટ તૈયાર છે. સાડા ચાર વાગી ગયા છે અને બા દાદાને ચા પીવાનો સમય થઈ ગયો.
ચાર વાગ્યાના ચા પીવાય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બસ.
ઉઠી ગયા એમ ને? ટાઢો રૂમ ગુના જેવો. અત્યારે રોંઢે છે ને મંડે બધી હુતા રહી, કેમ કે બહાર એટલો બધો અત્યારે તડકો પડે છે ને સુરતમાં, બહાર નીકળાય એમ જ નથી. એના કરતા હુતા રહે આરામથી, અહીંયા રહી એસીમાં સારું જ ખરા. મમ્મી તમે નથી મળ્યા સવારથી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
એમ બપોરે ને એમ સવારે એમ મળ્યા હતા, પણ વિડીયો મેં નહોતો ઉતાર્યો. બપોરે શું બનાવ્યું હતું? મસ્ત શાક હતું, ચોળી હતી, બટેકા નાખ્યા હતા, બટેકા ટમેટા મિક્સ સબ્જી હતું, પણ બહુ મસ્ત બનાવ્યું હતું.
બટેકા ટમેટા.
અમદાવાદ હું ગઈ હતી ને તો માસી સિમરન વાળા છે ને, એની નણંદ છે ને, એની ભાણ કે તને આમાં મોકલ્યું તું નામ, એ કે મારી મામી થાય, મારી મામી મામીની બેન છે ઈ એમ, તે એનો તારો વિડીયો એ જોવે છે અમદાવાદ, સમજાણું?
હા હા, હા હા, ઓકે, અમદાવાદથી. હા,
હા, તે ઈ મને મળે ને તે ઈ કહેતી હતી એ કે મેં ચિંતનને નામ લઈને કીધું તું, તાર બાન માસી છે ને એ નળ.
એક ઓલી બે છોડીને મંદિરે થયા ઈ કહેતી મને આ એની છે ક્યાંકની.
હે તે પણ મેં કીધું એને ખ્યાલ ન હોય, નામ મોકલ્યું હોય પણ તે ખબર ન રહે.
હા હા, એમાં એવું જ બહુ બધાના મેસેજ આવતા હોય એટલે બહુ યાદ ન રહે એવું.
હા, એ કહેતી મેસેજ
હરખું આમ કીધું હોય વ્યવસ્થિત તો રહી ગયું હોય મગજમાં, બાકી મેસેજ બધા બહુ કરે કે તમે
કે માસી નણંદ મરજર છે ને, મરજર વાળાની ભાણકી અમદાવાદ હારે છે, તો એ મને મળી હતી ને અમદાવાદ, હું નથી ગઈ હમણાં રેશમી તો એ કહેતી હતી એ કે પણ પાછો જવાબ ન આવ્યો.
ઓકે. હા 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 હા
એ કે હા માસી તમને ઓળખાય એમ, પણ મેં એને ખેલે ન હોય એવા કેટલાય આવતા હોય અને કા ભૂલી ગયો હોય,
હા, એમ થાય. ભૂલ એમ તો જવાબ બધાને આપ્યા હોય પણ ઓળખાણ ન પડી હોય.
ખ્યાલ ન હોય,
હા, એ ઓકે એમ કહી દીધું હોય. સોલાર વાળા ભાઈ આવતા નથી. પાઇપ આવી ગયા છે એટલા બધા દિવસથી પણ સોલાર વાળા આવતા નથી. નીચે એમને પડ્યા રહ્યા પાઇપ, આવે જ થાય ને.
ચડાવતા ચડાવ્યા નહીં કોઈ.
ધાબા ઉપર મૂકે ક્યાં? એટલા લાંબા ધાબા હમાય જ નહીં, નો હમાય
અમાય એ પાયમાંથી ઊભા રહે આમ જરાક.
પડી,
પડી ઊભા થોડા રે, લહેરી જાય અવડા મોટા
બહુ મોટા હમાય જ નહીં, આમ બહાર નીકળે.
પાય હોય ને પાયમાંથી આમ આમ રે તરા
ત્રા
તો ખાટલા ક્યાં ઢાળો, ઝાડવા ભાંગી જાય.
ઉપલે ધાબે
અહીંયા લગાવ, એટલે અહીંયાથી લગાવે ને નીચેથી પાયો નાખે, ઉપર તો બહુ ચડાવવાના હોય. ન્યાય સોલાર છે, પાણીનો સોલાર છે ને ત્યાં તે નડે એમ કરતા નીચે રેડી છે.
પાણી જોલા છે.
એ હવે આજ આજ આવવાના હતા પણ આવ્યા નહીં, હવે લગભગ કાલ આવશે. તઈ
આપણે સાંજે ચડાવી દઈએ, ઊભા કરીને ચડાવાય.
એ હલે નહીં આપણા, પણ એ ઊંચો જ ન થાય તોય. એ કેટલા વજન વાળા હોય એ કરશે.
એ સારું ભારે હોય હળકા.
અગિયાર પાઇપ છે, બહુ વજન હોય એનું,
ના કેવલા જયદીપ ને કહેતા હતા જોવે એમ એકુક એકુક લેહે.
એમ લે. અને ગાઈસ, જેમાં પછી છે યોગીરાજમાં સપના ઘરે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ. આઈસ્ક્રીમનો પ્રોગ્રામ બહુ કર્યા ઉનાળામાં કે મમ્મી, પણ જેને આઈસ્ક્રીમ ન ભાવતું હોય ને એને ભાવતું થઈ જાય. તમને છે ને ભાડે કંઈક કોઠી મળતી હોય તો તમે ચોક્કસ ટ્રાય કરજો. અમારે પેલા આવું હતું જ નહીં સિસ્ટમ, પણ બહાર બનાવે બનાવવા આપતા આપણે પેલા, ખબર કાકાને એમ ભેગા થઈને બનાવવા આપતા ને પછી ખાતા.
હા,
પણ એના કરતાંય વધુ મજા આવશે કોઠી ભાડે ગોતો અને જાતે બનાવો આઈસ્ક્રીમ ઘરે, બહુ મજા આવશે. એમાંય ઓલા મોટરવાળો નહીં કરતા, જાતે ફેરવવાનું, મસ્ત આઈસ્ક્રીમ બને. મોટરમાં નથી સારો બનતો. એટલે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે સાંજે, ત્યાં જવાનું છે. અને અત્યારનું મેનુ શું છે મમ્મી?
દૂધી દાળનું શાક, ભાખરી બધાયની.
ઓકે, રોટલા નથી ખાવા તમારા આજ? કંઈક અલગ દિવસ ઉઈગો લાગે. પપ્પા આવી ગયા, જોવું અવાજ આવ્યો ગાડીનો. મારી હું આવું ખબર પડી જાય તો હું આવ્યો એમ. કેમ બીજા શહેરમાં કોઈ પાસે એવી ગાડી નથી?
ખબર પડી જાય આવ્યો એટલે.
એક હોસ્પિટલમાં એક ભાઈ ગયા, એ ભાઈને પગ દુખતા હતા, તો એણે ડૉક્ટરે કીધું કે તમારે તપાસ કરાવવી પડશે, રિપોર્ટ કરાવવા પડશે, બધું કરાવ્યા રિપોર્ટ. પછી તપાસ કરીને પછી એને એમ કીધું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, બાકી પગ કાપવા પડશે, આવું નહીં કરો ને તો. હું બે દિવસમાં જવાબ આપું. બે દિવસ પછી એ ભાઈ ગયા, અને કે કાંઈ નહીં, કે જાન હે તો જહાન હે એમ કહી નહીં કે આપણે ઓપરેશન કરાવી નાખીએ. પછી ત્યાં હોસ્પિટલમાં ફોર્મ ભરવાનું હતું, ફોર્મ ભરવાનું બધું ડિટેલ ભરતા હતા. સાંભળો છો ને મમ્મી?
હા હા.
હા, પછી ડિટેલ ભરતા હતા બધી. પછી એમાં એક એવો કોલમ આવ્યો કે આમ તમે કામ શું કરો છો એમ, કે જો શું કરો છો, તો એ ભાઈ ત્યાં લખી નાખ્યું સીબીઆઈ ઓફિસર. પછી ફોર્મ સબમિટ કરાવ્યું, પછી ડોક્ટરો ભાગતા થઈ ગયા સીબીઆઈ ઓફિસર. પછી બીજી ટીમ આવી ચેકિંગ કરવા વાળી, કે ઓલા રિપોર્ટમાં ભૂલ હતી. બીજી ટીમ આવી કે તમે રેડી જ છો, આ દવા લઈ લ્યો, કે કમ્પ્લીટ તમારો પગ શરૂ જ છે. પાછળથી ખબર પડી કે ભાઈ gujarati હતા. એટલે ક્યારેક એવું લાગે ને લખી નાખવાનું સીબીઆઈ ઓફિસર, એવી બધી જગ્યાએ ખર્ચો બચી જાય. ચાલો, નાનો એવો જોક્સ હતો પણ શીખવાનું હતું કે ગમે એ જગ્યાએ ફોર્મમાં કંઈક સારી પદવી લખવાની. જાઉં છું હવે આઈસ્ક્રીમ ખાવા. આઈસ્ક્રીમ જામી ગયો છે પણ આ વખતે વધુ કડક કરવાનું છે, એટલે કાજુ બદામ નાખ્યા, કાજુ નાખ્યા, બદામ નથી નાખ્યું. અને હવે હજી બીજો રાઉન્ડ ફેરવવાનો છે. તો ગાઈઝ મસ્ત આઈસ્ક્રીમ આવી ગયો છે. ચાલો તો ફટાફટ પેલા આઈસ્ક્રીમ ખાઈ લઉં પછી મળું. તો ગાઈઝ ફાઇનલી આઈસ્ક્રીમ ખાઈને આવી ગયો છું ઘરે, સવારે મળું. તો ગાઈઝ ગુડ મોર્નિંગ, સવાર થઈ ગઈ છે અને તબિયત બગડી ગઈ, વામિન થયું છે ને આખું શરીર અત્યારે પેઇન થાય છે. આજે મોસ્ટ ઓફલી આખો દિવસ આરામ જ કરવાનો છે, બસ એડિટિંગનું કામ પતાવીશ. ચાલો પેલા નીચે જઈને કંઈક પપ્પાને ને મમ્મીને ને બધાને કહું કે આવી આવી રીતના થયું, સવાર સવારમાં મને વામિન થઈ. અને આજે સુરતમાં વાતાવરણ જો વરસાદ જેવું છે. આમ જો કેરી કેવી થઈ ગઈ, બરફના ખાનામાં મૂકી હતી. જો મમ્મીએ બનાવી દીધું લીંબુ પાણી, લીંબુ પાણી કે લીંબુ શરબત?
લીંબુ પાણી શરબત.
લીંબુ પાણી શરબત. ખબર હતી મિત્રો, તમે જ ખબર કાઢવા આવશો, બાકી કોઈ આ બસ એમ.
કેમ છે ચિંતન, તને સારું થઈ ગયું પાછું?
કેમ છે ચિંતનભાઈ? હા, સારું ને?
હા હા હા
લીટી આવી ગયો ને?
હાવ સારું તો વાંધો
હા,
રિપોર્ટમાં હાવ લીટી આવી ને?
નહીં.
રિપોર્ટ નથી કરાવ્યો.
આ ઓલા જેવું કર્યું એને, તેથી આપણે બેઠા હતા ને સીધું વાટ જોઈને બેઠો તો.
હેપી બર્થડે ભાઈ.
કેમ છે? ફ્રૂટ લાવવું છે?
નહીં ખાઈને બેઠો, નહીં ખાઈને બેઠો, નહીં કાંઈ નહીં.
ફ્રૂટ સફરજન લઈ આવું તો ચીકુ એવું કાંઈ નહીં ને? તો વાંધો નહીં.
સોયાબીન ખાઈ લે કરણ.
બધું તો ઠીક, આમાં કેચઅપ મગાવવું ભૂલી ગયા.
આ રહ્યા ને એટલે તો આવ્યા. એમ તો ઘરે પડ્યો હોય ને, નીચે હોય ને એ તો
કેચઅપ નીચે હશે, નીચે
એ નીચે બી હોય.
તો પેરી પેરી.
બે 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 આને ઉતાર લેવા દે.
સાચી વાત છે.
આમાં ન બગડે
અરે ઉતાર લેવા દે ને, ના ના બાર રાખે.
હવે હાંજ ઓલી મળે જ વી આવવાની છે કે નો બગડે.
તો બેડશીટ બદલી નાખજો, એક દી હેઠે હોજો.
હા, સીતારામ સીતારામ, બોલ બોલ બોલ, જય ભોળાનાથ.
સીતારામ જ છે ભોળાનાથ.
કાંઈ નહીં, એક કૃપા મિત્ર ની આવ્યો, વ્લોગર ની ત્યાં, chintan khokhar vlogger.
તાલી મહાદેવ ને વાલી મામાન
સબસ્ક્રાઇબ કરો.
હા, બેઠા હતા, આજ રજા હોય તો એને ફોન આવ્યો.
પોયરો એને કે chintan khokhar vlog subscribe કરો,
ચિંતન ક્લોક.
આજે એના એના ભાઈનો બર્થડે
શેર કરો.
હા,
છે આજ.
કોના?
આના ભાઈનો, ઓલો મેગી વાળો નથી, મેગી.
ઓલો ચશ્મા વાળો નહોતો મેગી તારી જેવો.
હા હા, કાકાનો છોકરો,
ક્યારે આવ્યો દેશમાંથી?
હા,
કાકાનો છોકરો એને કરણ નીચે લઈ લે.
નીચે લઈ લે. કરણ તો અસલી ભાઈ આવે છે.
હું હવાર રામજી મંદિર.
જો આટલા પીઝા મગાવ્યા છે, આ ચાર લગભગ સેમ જ છે અને આ બે કંઈક અલગ છે. નહીં, ત્રણ સેમ છે.
કોક હોય તો એમ કે ચારે ચાર અલગ છે, તારે ક્યાં બ્લોગમાં ખોલીને બતાવવા?
તો આટલા પીઝા મગાવ્યા છે, ચારે અલગ અલગ છે અને આ બે અલગ અલગ છે, નાનું નાનું.
હવે ઓલો જૂનો વિડીયો ન મુકાય છે એ જોજે પાછું.
એક કેચઅપ નું
ઓકે, કેચઅપ લઈ આવું.
કેચઅપ લેતો.
ઓહ, હેપી બર્થડે કરણ.
જો
રેડ કલર ના પીઝા મગાવ્યા આજે તો.
એ
અલા વેજ જ છે ને.
ખીચડી તો વેચ છે.
હાલ આઈસ્ક્રીમ પાર્ટી આપી દે.
ક્યાં બધી વેજ જ છે હવે.
ઓય, પાર્ટી આપી દે. તારા બર્થડે માં તું કઈ આવીશો નહીં, હૈદરાબાદ હશો.
કારે છે.
તું ઈ બધું રહેવા દે, જે કરવાનું છે ઈ કર.
આવે એકત્રી. તું વાત ફેરે મને પાર્ટી આપ ને.
જો પાર્ટી માગે એટલે પૂરું થઈ ગયું. આ બધું પહેલેથી એમ છે, આવડો હતો ને ત્યારનો.
તું તો બર્થડે દિવસે દેખાતોય નથી, તને ખબર છે?
તો મિત્રો બધા બહુ બેઠા ને બહુ હસી મજાક કરી, મજા આવી ગઈ. અને મમ્મી અત્યારે બનાવે છે ગોટા અને મારા માટે છે ખીચડી. બાકી બધા ગોટા ખાશે અને પપ્પાને વડાપાવ ખાવા હતા ને.
પછી તે તમારે બે ભાઈ નથી જમવાનું એટલે પછી લેવા ન ગઈ કઈ.
ઓકે,
મેં કે નકરા ગોટા ખાઈ લે.
તો બા દાદા ને મમ્મી અહીંયા ગોટા ખાઈ લે છે. ભાઈને ન્યા જમવાનું છે ભાભીને ઘરે, અને પછી જેમાં પછી મારે સપના તેડવા જવાનું છે. તો સપના આજે ફાઇનલી આવી જશે. અને એ મમ્મી જ્યારે જ્યારે મળવા જાય ને તે હું બીમાર જ પડું, એ તમે નોટિસ કર્યું?
એવું છે.
હા, એ જ્યારે મળવા જાય ને તે હું બીમાર જ પડ્યો હોઉં. આજે કઈ ને તો આવું બધું થઈ ગયું. આખો દિવસ ઘરે સૂતો જ રહ્યો. આજે કે રીલ્સ અપલોડ નથી કરી, ખાલી ડેલી બ્લોગ માંડ માંડ એડિટ કર્યો, કેમ કે બે હાથ જ નહોતું. એડિટ કરું, હુઈ જાવ, પાછો એડિટ કરું, હુઈ જાવ. હતો પચીસ મિનિટનો જ એડિટ કરવાનો, પણ બહુ વાર લાગી ગઈ. જો તો પેલો ઘણો ગોટાનો નીકળી ગયો. મમ્મી વિદેશ જાય ને બધા ગોટાના આ બહુ ખાય હો. આમાં બહુ જાજી મહેનત નહીં ને.
ડાકોરના ગોટા, ડાકોરના.
ક્યાંના? ડાકોરના. કેટલા દિવસથી ખાવા હતા ગોટા બનાવવા, મને પૂછતા હતા.
હવે જા મારે
લે મને કાલ પરમ દિવસે તમને જ પૂછ્યું કે
ઈ દાદાની છે ને એટલે આમ ક્યાં ખાઈ જાવ તળેલું કેટલું બંધ કર્યું, કોઈ દી બનાવી છે?
અચ્છા એ વાત છે.
હા તો હવે
મને ગોટા ને ભજીયા ઓછું ભાવે, ખાઈ લઉં એવું નહીં, પણ ઓછું ભાવે. કે કોક જ એવું gujarati હશે જેને ઓછું ભાવતો છે, બાકી બધાને ભાવે જ તે.
લે આવી ગઈ. કોણ મૂકવા આવ્યું?
તુષાર
ઉપર નો આવ્યો
નો આવ્યો, જમવાનું બાકી હતું એટલે.
છે. જમીન આવી નકર બે જા.
જમી લીધું.
કેમ છે? સારું ખરીદી કરી લાગે છે આની કે નતર
સારું દોય ને કેદું ની કરી છે.
હા
હું જાડી થઈ ગઈ ને એટલે થોડી કરવી પડે.
હસલ લાગશો પણ કેટલું રોકાણી?
પંદર દિવસ
ગયડા હતા.
શુક્રવાર ગઈ હતી ને ગુરુવાર આવ્યા, એમાં ત્રણ ચાર વખત તો અહીંયા આવી ઓફિસે જતી હોય.
શુક્રવારે વહી ગઈ.
કા મજામાં છે ને બધા મમ્મી પપ્પા?
બધા મજામાં. નવરા થઈ ગયા.
હા એટલે વાસણ ઘસવા રહ્યા, હવે નવરી થઈ.
મમ્મી એકલા હતા એટલે નવરા થતા વાર લાગે.
હા, તો ફાઇનલી સપના આવી ગઈ છે. એક ઠેલો લઈને ગઈ હતી અને એક ઠેલી લઈને આવી. <laughs> કેમ કપડા નો લાવી?
પણ પાછી જવાની છું એટલે બસ હજી પંદર દિવસ જ થયા છે.
કેમ? હે પ્રિયાત મેં પૂછ્યું તું, વ્લોગ જોતા હોય ખબર છે, પ્રિયાત મેં પૂછ્યું તું કેટલા દિવસ રોકાણી, કે પંદર દિવસ. તે ભલે હું કે ખબર એ એના માટે પંદર દિવસ, અમારા માટે તો મહિનો ને.
હા પણ તમે ગણો ને હું કેટલા દી રોકાણી
એ બધું મારે નો જોવાનું હોય.
થયું ને.
<laughs> ચાલો ફાઇનલી આવી ગયા. અને આવતીકાલે સોલર ફિટ કરવા વાળા આવવાના છે અને આવતીકાલે અમે ફાર્મમાં જવાના છીએ, સાંજે નીકળવાના છીએ. તો સાંજની રસોઈ ને બધું ત્યાં જ છે, તો મજા જ આવશે આવતીકાલના વ્લોગમાં, એટલે એ જોવાનું ભૂલાય નહીં. અને આજે છે ને મમ્મીએ મારા માટે સ્પેશિયલ રસોઈ બનાવી. આ બાજુનો વ્લોગ છે, જોયા મજા જ આવશે તમને. ડેલી વ્લોગ છે અને કોમેડી છે, એટલે એ જોવાનું ભૂલાય નહીં. આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.